મશાનો તો મારી પુનાય રવિવાર ભરવો પડે. હવે અહીં મટી જાય પણ નાળિયેર નીકળે, તારું કામ થઈ જાય. એ તારી મટી જાય, તારા પેટનો ભરાવ મટી જાય. તારી માતા બોલ. માં બે કામ કરવા, એક ચામુંડ તારું વેણ પડે તો. એ મારી ચોટીલા ભાખરતી આવતી તારી હો. આ ગોગાને પારે ચોટીલા ભાખરતી ઉતરતી હો તો મારી શભન જબર પડી જાય. લો ગોરધન, ચામુંડ વેણ કરે આમાં. હવે શું કુ બોલીશ? મને ખાની આપણે ઓલું નહીં રાખવાનું. પાઠ શું?
આમાં તો દે કેવડાય તો આમાં શરમ રાખવા. આમાં મોણા ઉતાળે બેન વખો આવે, બેન વખો આવે, એક નહીં બેન વખો આવે.
હવે તું રેવા દે, આ કામ કોકના આડું ના ખેંચીશ.
હા, તારો.
એક વાત પતવા દો તો.
લો તો ભાઈ વધાવો બનાવો. લો ભરપૂર બુનને ધાલને મારી જોગમાયા મારા શીશના વધાવો. હા, જો બુન, આ 5 રવિવાર ભર તારા મશાના પેટના દુખાવાને બધા કાંટો ના કાઢી નાખો ને તો હું જોગણી ના ગણતી.
હા માં.
ઈરું વેણ. જો કાપા કાઢા ને ગોગા, તાર તો ભુવાના કાપા કાઢે દે, એક મેલો ને એક લેવો, એક લેવો ને એક મેલો. પણ પૂરું કરી આલે ને તું પૂરું કરી આલે ને તો વળતું ઘણું ના આવે મારા શેષના. વધાવો જ જુએ. છે વધાવો. ભુવન તો બાચી નહીં રાખ્યું હોય ને. કેટલા ભુવા ફેવરે? બરાબર.
રેકોર્ડ તોડ્યો છે, રેકોર્ડ.
ના જીવ મટ્યું.
કીધું આય તો.
પિયાળામાં ઘાલી દઉં, પિયાળામાં હું જોગણી શું લ્યા તું મારામાં આ શેષ નાખામાં વિશ્વાસ રાખે ને તો પિયાળામાં ઘાલી નાખું મારી બોન. હું એક પાલોદરના ટાડાની જોગણી આવી છું. હું આ કઈ હેલ્પ હેલ્પ તો આવી નથી. ચીવ ના મટ્યું કોઈને ઓળતો નહીં રાખું. પણ નહીં કહેતા કે એક કાઢો ને એક મેલતા જવું, આવું ઘણું આવતું હોય કાયમી. તમે રાધનપુર રહો છો એમ? ઘરની ઘર છે, ભાડે રહો છો? આમ તો ઘરનો બનાવ્યો ને, બરાબર છે. એ ચેટલે જ લીધો?
2016.
એટલે જ લીધો ને. વખો ચેટલેથી આવ્યો?
વખોથી તારથી જાય કોણ.
સવાલ મારો મોકો આવે તાર તો વાત માંડું હિરિયાન છે ભને, પણ આટલી પડદા મોકો કોઈ વસ્તીનો કોઈક ભાઈ કે આવે ને ફૂરું ફાવે. આ તો હું એક ગોગે મને તાપે ઉતારેલ છે, એટલે બહુ ભણતરમાં જ ભોપો હેડતો હોય. ના, એમાં વેણાય એ બતાવો, છૂટી હોય તારું વેણ હોય, નારી વાસું હોય તો.
હાલો.
બધા એમ.
હલો. 5:30 ફોન કરું.
એવી તું ચીવી માતા ભૂપો નહીં ગાંઠી ના થાય. અમને તો કઈ આવડતી નથી, તું તો ભૂખા કે તો ગાંઠી નહીં પેલામ કાચ પડી તને, કેમ કે અમે કઈ આવડતું જ નથી, એને લઈને તું ગાંઠી જાય.
સારું, હાલો.
વેણ હાલ, વેણ હાલ. છે ને? જો પ્રભુ, ગોળી બોળી લેતો છો કે લ્યો છો એમ?
આ કામ તો કરી હતી.
હવે નહીં, આજથી હવા મહિનો ગોળી નહીં ગળવાની, આ ગોગા માથે ટેક રાખવાની, બરાબર? પણ એક ચામુંડમાં એ હવા શીરું પકડી દેવાનું ને પાછળ જીની આ માતર લઈને આવવાની આવતા રવિવારે.
લઈને.
આવતા રવિવારે પછી ખૂબ હવા મહિનો સારું લાગે પછી અહીં પૂછશે, પછી અમે અહીંયા આવશે, પછી ભોમકાની માતા શું કેવું કરશે.
સારું. હા.
પણ ગણ ધોણવો પડે, કોઈની માતા પૂજાય નહીં. મુસલમાનની માતા હોય તમે પૂરું નહીં પડે, કોઈ પીપળી પીપળી નીકળી છે કોઈ દડો પૂરું નહીં પડે, તો પછી એને છોડી દેવી હારી.
અહીંયા ઈ જ તારનું જ આમનામ છે.
એ તો બહુ નાખું ભણતર હોય અમારે ભણતર આવે પણ રાતે આવે છે.
પછી મેં માથે ફેરવીને શોખ મેકી તી પડી હે કરી. માથે શોખ મેકી માથે મંદિરમાં પડી હે.
મંદિરમાં જ પડી છે,
હા, મંદિરમાં પડી હે.
ઊભી ના રહી હોય તો ના ગણાય ને, આ ઊભી રહેવી પડે. હજુ તો આ મેં નહીં કીધું કે ચામુંડને એક હવા શીરું કરજો, આ હવા શીરું લઈને આવીને પછી હું તને શીલો મારી આલીશ, પછી હું તારો રસ્તો કરી આલીશ, શું કરવાનું એમ. લો શોખ લેવાની કદી આ ક્યાં ખબર પડે, પણ મા ચામુંડ તારાથી જ હેડલ છે. એ તો
એ ચામુંડ નામથી જ મેં મેકી.
મા ચામુંડની હવા શીરું કરીને લઈ લેવાની હા પાડતી હોય તો જ વધાવો કરતી. તારાથી રૂટી ને રૂટી તેમ જ ત્યાંય મેલ્યા છે, પણ તું મને પાકું નાકું હાલજે. એ શોખ લેવાની હા પાડતી હોય ને તું ભેગી રહી હોય તો જ. હા, પડી રહેવાની.
એના ઉપર હવે બીજી
ચામુંડ માના ઉપર ના થવાય. મને પતા કાંઈક ખાસું બોલતી હોય ફરી જાય.
પાણી પીવાના છે પથરી.
પાથર જ પાઈ નાખન. હવે હું લઈ લઉં ઘડીક પથરી ના હો.
ના ના, બરોબર.
લાવો વધારે.
અમારે પેલા બાબલા માથું લઈને આવે પેલો.
શું થયું?